જો દીપક, જોજે કે મેં છે ને ફૌજી સાહેબનો બેડા બેડા કોન્ટેક્ટ કરીને આ લોકેશન આવેલું છે, બરોબર?
હા
કંઈ આવીને આપણી જોડે ફોટો પડાવી નીકળી જશે ફટાફટ.
તો મારી ઓળખાણ ખરા ને?
એ એ બધો ટાઈમ નહીં મળે એમની કને, એમ જોતો ખાલી ફોટો પાડીને પછી નીકળી જવાનું.
હા, તો ફટાફટ ક્યાં આવો?
અને આવે એટલે તો પછી સોટવા નહીં જતા હો, તો છેટા જ રહીજો.
તો મારે બી એક ફોટો,
મારો પહેલો હરકો પાડ લેવાનો, પછી હું તમારા પાડ લઈશ.
એટલે મારે Instagram મેલવાનો છે એમ.
હા ભલે તું Instagram મેલ, યુટ્યુબ મેલ, ગમે તો ના, પણ પહેલાં મારો પાડવાનો પછી તમારો પાડ લે. અને લપ લપ કરતી હોય નહીં, બરોબર?
હા હા, મારી ઓળખાણ કરાવજે.
હે જરીક એમ ટટા રહેવાનું.
તો હું પેઠે અંદર કરી લઉં.
હા પેટ એટલે પેટ દેખાવું નહીં જોઈએ.
હા, લાગુ જોઈએ એમ જરીક.
સાહેબને એમ લાગુ નહીં જોઈએ કે પાર હડક એમ આવી ગયેલા એમ બાઘા જેવા મળવા, બરોબર?
ના ના, હા હા,
ફોટો બોટો પડાય ને આપણે પેલું નાખવા કોમ લાગે. એ તો હમણાં રીલ મેં ફેમસ, ઇન્સ્ટાગ્રામે ફેમસ.
હા
બે ચાર રીલો હતી બનાવેલું એમ.
ઓલા તું તારા વાળે નથી કરે એમ
અરે નવરાત્રી હોય ચાર પાંચ મિલિયન જતી રહે એમ.
સાહેબ આગળ એમ જ તમારા એમ છાતી નથી કાઢવાની, એમ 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 ઉભો રહ્યો ને.
હા, એમ જ રહેશે. હા,
અને તું હદી હોય ને તો હું તો ફટકાર દે.
ના ના,
હું અદબ પાડીને ઉભો રહીશ.
લપ લપ કરતા જ નહીં.
બિલકુલ બી નહીં, હું તો બોલું નહીં.
આવે એટલે ને આવે એટલે પગે હગે લાગી લેવાનું.
હા
હા, અને વધનું બોલવાનું નહીં. હું મારી રીતે બે ત્રણ સવાલ કરશું, વિડીયો બનાવી લઈશું, હે ને?
હા, એ બી છે.
એટલે વધનું બોલવાનું નહીં.
ચાલો.
આવવાની તૈયારી જશે. ઓલા ભલા આવી જા, ચૂપચાપ રહીજો.
ઊભું થવું પડશે.
હા જરીક ટટા રહીજો. હા ઘણો મારો અબર અબર આવા દે આવા દે.
ઊભું થો, ઊભું થો.
ઓહો સાહેબ નમસ્તે, સાહેબ નમસ્તે.
નમસ્તે નમસ્તે.
આવો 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 સાહેબ.
ઓ સાહેબ, ઓહો, હું ધન્ય થઈ જાઉં સાહેબ.
મારું કે મારું
ઓહો, સાહેબના દર્શન થઈ જાઉં ધન્ય.
હા મારી ઇજ્જત કરે. હા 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 સાહેબ કેમ છો સાહેબ?
બસ મજામાં.
મજામાં સાહેબ?
હા, ના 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 ના
આવવામાં કોઈ તકલીફ નથી પડી? હા હા જપો એમ અહીં ઊભા.
મારું કે મારું કે
બરે મારી ઓળખાણ કરા.
હા હા ઊભા રહો સાહેબ, બધાને ઓળખે જ છે. હા આવવામાં કોઈ તકલીફ નથી પડી?
કરો મારો નંબર.
એ મારે ફોટો ફોટો
ના ના, કોઈ તકલીફ
બીજું બધું
મારે
બસ મજામાં.
એટલે
ફોટાનું વાત કર.
તમે બોલાયેલા શું કામ એ તો કહો પેલા.
પણ વાત કર. હા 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 એટલે સાહેબ કેવું કે તમે આજકાલ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ, તો અમને એમ થયું કે લાવો તમારી જોડે સેલ્ફી પાડી એક રીલ બનાવી.
મારું કેમ
થોડીક વાર શાંતિ રાખ.
મારી રીલ
એટલે આ બધા મળવા કે દલાન અમે મેં કીધું કોન્ટેક્ટ કરીએ અને તમે ઇન્સ્ટામાં રિપ્લાય આલો, અમને સારું લાગ્યું કેમ.
હા, અમને સારું લાગે.
હા તો મેં કીધું હેડો સાહેબ જોડે ફોટો પાડ લેવે. હા એટલે મેં કીધું એમ.
હું પૂછું કે મને પૂછવા દે કે.
અને સાહેબ અમારે એક વિડીયો બનાવવાનો હતું. અરે એમ નથી બોલે તું. એટલે અમારે વિડીયો એમ બનાવવાનો હતો કે લોકો અમને એમ કે તમે સાહેબ જોડે વિડીયો બનાવો.
મારે એક સવાલ હતો સાહેબ જોડે.
હા એમ બધા સવાલના જવાબ.
પણ તમે શું કામ બોલાયેલા તો કહો પેલા.
હા સાહેબ ફોટો પાડવા, એટલે ફોટો પાડવાનો છે. ફોટો ફોટો પાડ લો પછી જઈએ. પણ અમારે એક સવાલ હતો, એક વિડીયો બનાવવાનો હતો કે તમને એવા બે ત્રણ સવાલ કરીએ એના તમે જવાબ આલો.
હા,
અમને તો લોકોને સારું લાગે ને અમને બધાને સારું લાગે અને અમારો સવાલ છે કેમ
અમને અમને સારું લાગે, અમને સારું લાગે.
હા હા, હાજી,
એટલે
મને તો વધારે સારું લાગ્યું.
કયા સવાલ?
બે એક છે મારી કન, તો હું તમને પૂછું ને વિડીયો ઉતારો, વિડીયો ઉતાર. હા આપણે બે સવાલ હું પૂછ્યો કે તમે કયા ગામના ને એવું, એટલે તમારે બોલ દેવાનું, એટલે પાછો અમારો વિડીયો વાયરલ થઈ જાય.
હા
હો એટલે તમારે એમ કહી દેવાનું સાહેબ જરીક છેટે સાહેબનું હતી લે આમ રાખી ચાલુ કર.
હા,
હો, કર દે કર દે, ચાલુ કર દે, હું આવું છું.
અરે તું આમ
અરે લાગે તમારે કઈ કામ ધંધો છે નહીં.
ના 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 સાહેબ, એટલે સેલ્ફી પાડવા નથી, પણ એક વિડીયો બનાવી લે ને લોકો હજી અમને ભાળે ને તમને ભાળે
બરાબર, એક એક ખાલી વિડીયો.
હા
તમે લાગે બનાવવાના હનાવાના કઈ નહીં.
કે તમે. ના ના ના, બનાવી બનાવી
ઓ મારા કામ છે.
ઉભા રહો,
હા, બરાબર. એક મિનિટ, તમે છે ને જરીક વાર જપો, પેલા સાહેબ નાહી જાય ને તમને માર નાખી.
ઉભા.
અરે સાહેબ સાહેબ એમાં એવું હતું કે ખાલી બે સવાલ કીધો પછી અમે ફ્રી,
હા,
હા,
તમે ફ્રી.
પછી આપણે રજા કરી દઈએ.
હા હા, ફોટો પાડીને પછી.
કે ફોટો પડવાનો
તો સાહેબ અમને એમ હતું કે જે આ તમે ટીમલી કૂદો, આ ઇન્સ્ટાગ્રામમાં બનાવો, તો તમને અલ્યા પણ હું પૂછું છું ને.
ગોમ પૂછ પેલો.
અરે લાગે તમારે કઈ કામ નહીં, મારા ફોન આવે છે, કામ છે.
ના હા હા ના સાહેબ, એક સેલ્ફી પાડે ને સાહેબ. એટલે અમારો સવાલ એ હતો કે તમે ઇન્સ્ટા અહીં આ બાજુ પાડજો. તો નમસ્કાર મિત્રો, આજે આપણે મળી ગયું છે પેલા ફૌજી સાહેબને. એમની ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે ફૌજી કિંગ ટીવી. તો એમની જોડે એકાદું રીલ કરીએ, ફોટા કરીએ. આ તો અમારા અંદર ના કોન્ટેક્ટ. હા એમ કહો સાહેબ, હા એમ કહો.
હા,
હા, એવું કંઈ છે નહીં.
નામ પૂછ નામ.
હા ફૌજી સાહેબ. તો સાહેબ મારો સવાલ એમ હતો કે તમે આ ટીમલીમાં કૂદો આ તે, તો તમને કેવો આનંદ આવે કે નહીં?
એટલે મજા આવે એટલે તો કૂદતા હશે.
બહુ આનંદ આવે,
પણ બોલે પણ પેલો સાહેબને ટાઈમ બગાડે.
જરીક વાર અમરે ઉભો રે.
આ આ છે ને, આ છોરું જરીક વેળ્યું છે મારે, એવું કંઈ ના લેતા. તો મિત્રો આપણે ફૌજી સાહેબને પૂછશું કે એમને રીલો વાયરલ થાય તો તેમને દિલમાં કેવું લાગે અને તે ક્યાંના છે એમ પૂછીશું. તો સાહેબ તમને મિલિયનો વ્યૂ આવે અને બધા લોકો જોવે અને કોઈક મળે તો કેવું થાય સાહેબ તમને?
બહુ સારું લાગે.
બહુ સારું લાગે.
હમણાં આપણને કેવું સારું લાગ્યું, એમને સારું લાગતું હશે.
પણ અલ્યા મને કહી દો, મને મન નાખે.
જેકી અમરે ઉરમ કરી જરીક વાર.
હા, તો એક કામ કર, વિડીયો બંધ કરી દે, મારો ફોટો પાડ લે. હા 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 સાહેબ, હા પાડ લે.
અરે જલ્દી ફોટો પાડો યાર, નહીં તો ભાઈ કામ ધંધો છે નહીં અમને લાગે બધું.
હા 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 ભાઈ, હા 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 સાહેબ, હા સાહેબ, ફોન આવ્યો, ફોટો પાડ લે મારે.
આ ફોન આવો જો કરો.
સાહેબને મોડું થાય. સારું સાહેબ, મારું ખાલી
ઉભા મારો પાલે, મારો પાલે.
અરે યાર યાર કોઈનો પાડો નહીં,
તમારો કોઈનો નહીં, મારો હટ, મારો અમરે.
તમે રહો.
તમે ખાલી ખોટા બોલાય.
હા સાહેબ, સાહેબ ઉભા રહો સાહેબ, સાહેબ સાહેબ.
અરે ના, હું જવો જવો. ઓ ના ના,
સાહેબ,
અરે સાહેબ, તાર લીધે ના જો, તાર લીધે.
એટલે પણ મારે તો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવાની હતી.
તો તળિયો પડે, તો તો તળિયો પડે, મારો પાડો, મારો પાડો, તમારા લીધે મારો રીજો.
પણ તું એવો સવાલ કરે તો
એટલે સારું લાવેલો, એવો સવાલ કરે તો એટલે સારું લાવેલો ના, તો એટલે સારું લાવેલો.
પણ પણ તારે એવું
બેળાય બેળાય પેલા બોલાવ્યા કઈ કર્યો, હું એક રે બારી લઈને આવ્યો.
અલે એમ નહીં, પણ તું તો પૂછે ટીમલી, તમને ટીમલી કૂદવાનું સારું લાગે છે?
પણ તું એ પૂછે તું
અરે કૂદે વળી, એમનું એ છે વળી ઇન્સ્ટાગ્રામમાં ક્રેઝ ચાલે
ત્યાર હા તો વાયરલ થાય એ પૂછ્યું કે એવું પૂછ્યું કે ત્યારે તમારે એવું પૂછવાનું હતું ને.
તો પણ હિન્દી ગાયનનું પૂછી લે તો.
આજ પછી માર પાછળ આવતી નહીં. એ હમણાં છે ને નોકરી જવા કરે, પછી આવે ને હું પાછો વિડીયો બનાવે.
પણ તાર લીધે અમારા ફોટા કેમ નહીં પડ્યા?
હા
તમને છે ને માર નાખ્યો, માર નાખ્યો, આવશે નહીં મારું. હા, આ પેટ અંદર લઈ લે.
હા બરોબર છે, બનાવવા જ પડશે.
હા નથી, એક મિનિટ
અરે
પગેથી લાગવાનું. ચાલ એ ચાલ, એક્શન બરાબર બરાબર, ચાલ એક્શન એક્શન
હા, લેવા
ચાલે
ચાલ એક્શન એક્શન.
દીપક
હા, તો પાછા આવી જાય, એક વાર પાછા આવી જાય સાહેબ. તમે ફ્રી માઇન્ડ જ આવો, અમને મળવા જાઓ. તમે તમે હસો તો વાંધો નહીં, અમે અમે નહીં અહીં દેખ. ઓ સાહેબ, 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 હું ધન્ય થઈ જાઉં, ધન્ય થઈ જાઉં.
એ દીપક દીપક હસો નહીં.
એક્શન. હે જો, તાર બી ઊંધું પડવાનું.
એ હું પગે લાગી ને પેલા.
હું દીપકના સાઈડમાં કરું, તાર દીપકના સાઈડમાં કરીને તાર પગમ પડી ગયો.
ઓકે સાહેબ, હું તો ધન્ય થઈ જો.
એક્શન, એક્શન. હું એવું
બરાબર હતું લ્યા.
નમસ્તે સાહેબ, નમસ્તે.
નમસ્તે નમસ્તે.
આવો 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 સાહેબ.
ઓ સાહેબ, હું ધન્ય થઈ. ઓહો,
નહીં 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 નહીં,
બરાબર સાહેબ, સાહેબ.
અરે પણ હું કા આયો
ચાલ ચાલ ચાલ.
અહીંથી લઈ લે, અહીંથી લઈ લે.
એકબીજા ધક્કો મારે એમ.
પણ હરકાવે એકબીજાને એમ.
આ ધક્કો મારે એકબીજા.
એ તો મેં હરકાય. હા, ચાલ ચાલ ચાલ, જેકી જેકી પગે પડલો તો એક્શન. ચાલ, જોરદાર હેન.
માર નામ કે
હા, એમ જપો એમ.
કમ્પ્લીટ કમ્પ્લીટ આવતું હતું, કમ્પ્લીટ આવતું.
હા, એટલે સાહેબ, આવું કોઈ તકલીફ નથી પડી?
માર નામ લે, માર નામ લે.
ના ના ના, કોઈ તકલીફ નહીં.
અને તમારો આભાર સાહેબ કે તમે અમારા સારો ટાઈમ કાઢ્યો.
હવે તમે બોલાયેલા તો આવી ગયા.
જપ એમ. હા હા, એટલે કેવું, હા, એમ એની હારું જ બોલાવે આજ કે.
એ મારે ફોટો ફોટો
તો તમે કહો તો ખરા, હું કરવા.
હા, એટલે
પણ તારે એવું
બેડાય બેડાય પેલા બોલાવ્યા કઈ કઈ. એક એક મિનિટ, સોરી હો, સોરી હો દીપક.
કશું નહીં.
હે.
એક.